અમદાવાદમાં નશાના કાળા કારોબાર સામે પોલીસને મોટી સફળતા મળી છે. વેજલપુર વિસ્તારમાં ઝોન 7 LCBના સ્થાનિક પોલીસના સંયુક્ત કાર્યવાહીમાં 500 ગ્રામથી વધારે એમડી ડ્રગ્સનો મોટો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે, જેની અંદાજિત કિંમત 50 લાખની આસપાસ કહેવાઈ રહી છે, જેમાં જુહાપુરનો કુખ્યાત પેડલરની ધરપકડ કરવામાં આવી છે. ઝોન 7 LCBને માહિતી મળી હતી કે આ જુહાપુરા વિસ્તારમાં એક શખ્સ પોતાની કારમાં ડ્રગ્સનો જથ્થો લઈને આવી રહ્યો છે. આ બાતમીના આધારે જુહાપુરાના રોયલ અકબર ટાવર પાસે LCB અને સ્થાનિક પોલીસે છટકું ગોઠવ્યું હતું ને ત્યારબાદ આ ડ્રગ્સ પેડલરને ઝડપી પાડવામાં આવ્યો છે, જેમાં આરોપીનું નામ તૌફિક અહેમદ કાદરી છે, જે મૂળ જુહાપુરાનો રહેવાસી છે અને અગાઉ તે એનડીપીએસના કેસમાં ઝડપાઈ ચૂક્યો છે. આ મામલે શું કહી રહ્યા છે ઝોન 7ના ડીસીપી શિવમ વર્મા, તેમને સાંભળો.
આરોપીની જુહાપુરામાંથી ધરપકડ કરવામાં આવી, કોની ધરપકડ, શું વિગત?
ગઈકાલે મોડી રાત્રે LCB ઝોન 7એ એક બાતમી મળી હતી કે જુહાપુરા વિસ્તારમાં એક ઇસમ છે જેનું નામ તૌસીફ અહેમદ મોહમ્મદ સલીમ કાદરી છે. એ એમડી ડ્રગ્સના વેચાણ માટે જુહાપુરામાં આવ્યા છે અને એ બાતમી આધારે એક રેડિંગ પાર્ટી આપણે ઓર્ગેનાઇઝ કરી હતી અને આ રેડિંગ પાર્ટી સરકારી પંચો રૂબરૂ એક ક્રેટા ગાડી જો જુહાપુરા રોયલ અકબર ટાવર પાછળ ગેબન શાહની પીર દરગાહ પાસે હતી એમાં એક રેડ કરી હતી અને એ ક્રેટા ગાડીની ઝડપી દરમિયાન એમાં 504 ગ્રામ 310 મિલીગ્રામ જેટલા એમડી ડ્રગ્સ, જેની માર્કેટ કિંમત 50,43,100 રૂપિયા છે, એ મળ્યા હતા. અને એ અનુસંધાને વેજલપુર પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટની કલમ 8C અને 22Cના મુજબ ગુના નોંધાયા છે અને તપાસ હાથ ધરી છે. એ રેડ દરમિયાન જો મુદ્દામાલ કબજા કરેલા છે એમાં 50,43,000ના એમડી ડ્રગ્સ છે અને બે મોબાઈલ ફોન છે, એક ઇલેક્ટ્રિક કાંટા છે અને એક હુન્ડાઈ ક્રેટા ગાડી છે, અલગ અલગ ઝીપર બેગ છે અને એક ગુલાબી કલરની પ્લાસ્ટિકની થેલી છે. કુલ મિલાકે મુદ્દામાલની કિંમત 60,71,600 રૂપિયાની છે. અને જો આરોપી છે એનું નામ તૌસીફ અહેમદ મોહમ્મદ સલીમ કાદરી છે. એની ઉંમર 37 સાલ છે. એ 10મી ધોરણ સુધી ભણેલા છે અને એના અગાઉ પણ એક એનસીબી નાર્કોટિક્સ ક્રાઇમ બ્યુરો દ્વારા એક 2021ના ચરસની કેસમાં એ પકડાયેલા.
સાહેબ, ક્યાં કોને માલ આપવાનો હતો, ક્યાંથી લઈને આવ્યો હતો, શું તેની પૂછતાછમાં સામે આવ્યું?
અને પ્રાથમિક તપાસમાં અત્યાર સુધી એ નોમાન શેખ કરીને શાહપુરમાંથી લાવ્યા હતા અને એના અલગ અલગ ડીલર અહીંયા હતા જેના વેચાણ કરવાનો હતો, એની તપાસ અત્યારે ચાલુ છે.
સાહેબ, તોસીફ અલગ અલગ છૂટક વેચતો હતો કે અન્ય એ લઈને જ આ સીધો જ આ માલ આપી દેવાનો હતો?
આ છૂટક પ્રાથમિક તપાસમાં છૂટક વેચાણ કરવાને અને એના આગળ પર કઈ ડીલરને આપવાની માહિતી મળેલી છે અને એના અનુસંધાને તપાસ ચાલુ છે.
સાહેબ, કયા કયા વિસ્તારમાં આ આપતો હતો અને કેટલા સમયથી એક્ટિવ છે આ?
એ કેટલા સમયથી એક્ટિવ છે અને એના કોણ કોણ ડીલર છે એ બાબતમાં તપાસ અત્યારે ચાલુ.
કોઈ વિસ્તારમાં કોઈ આપતું હશે ને, કઈ ચોક્કસ એ વિસ્તારને એ પહોંચાડતો હોય કે એવું કોઈ?
અત્યાર સુધી એ આપણા શાહપુરમાંથી લાવ્યા હતા અને ઝોન 7માં જુદા જુદા જે વિસ્તાર છે એમાં પ્રાથમિક તપાસમાં એની માહિતી મળેલી છે.
અને બેકગ્રાઉન્ડ કયા માધ્યમથી, કેટલો અભ્યાસ?
10મી સુધી.
આપણે સાંભળ્યા હતા ઝોન 7ના ડીસીપી શિવમ વર્મા તમામ મામલે તેમણે પ્રતિક્રિયા આપી છે અને આ મામલે એફએસએલની પ્રાથમિક તપાસમાં પણ એમડી ડ્રગ્સનો જથ્થો હોવાની વિગત ખુલી છે, જેને લઈને પોલીસે આરોપીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage news જોતા રહો.